તો પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિર પ્રતિમાસની કૃષ્ણ ત્રયોદશી પર ઉજવાતી માસિક શિવરાત્રી એક અનેકું આકર્ષણ છે. ત્યારે દરેક માસની શિવરાત્રી પર મહાદેવના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ સોમનાથ પહોંચે છે. ત્યારે ફાગણ માસની માસિક શિવરાત્રી પર શ્રી સોમનાથ મંદિર સમીપ યજ્ઞશાળામાં ટ્રસ્ટના સચિવ યોગેન્દ્ર દેસાઈ સહિત ટ્રસ્ટ પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત પ્રણાલિકા અનુસાર લઘુ રુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સ્થાનિક તીર્થ પુરોહિતો પાસે દૈનિક 121 રુદ્રી પાઠ કરાવીને પાઠાત્મક લઘુરુદ્ર કરવામાં આવે છે. ત્યારે આજે ફાગણ માસની માસિક શિવરાત્રી પર સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પાઠાત્મક લઘુરુદ્ર, હોમાત્મક લઘુરુદ્ર અને સોમેશ્વર મહાપૂજા કરીને મહાદેવને વિશ્વ કલ્યાણની કામના કરવામાં આવી હતી. આ સાથે જ રાત્રિના સમયે સોમનાથ ખાતે પ્રણાલિકા અનુસાર રાત્રિના પારંપરિક જ્યોત પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે જ્યોત પૂજનમાં સોમનાથ ટ્રસ્ટના સચિવ યોગેન્દ્ર દેસાઈ, પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ નીપા રાવલ, ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા, સોમનાથ તીર્થના સ્થાનિક તીર્થ પુરોહિત, સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો સહિતના મહાનુભાવો તેમજ મોટી માત્રામાં ભાવિ ભક્તો પણ જોડાયા હતા. ત્યારે પૂજનના અંતે મહાદેવને મહાપૂજા માટે સામગ્રી અર્પણ કરવામાં આવી હતી. ત્યારે માસિક શિવરાત્રિના અવસરે રાત્રે મંદિરના પૂજારી તેમજ તીર્થ પુરોહિત દ્વારા મહાદેવની મહાપૂજા કર્યા બાદ મધ્યરાત્રિએ 12 વાગે સોમનાથ મહાદેવની મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારે માસિક શિવરાત્રિની મહાઆરતીનો લાભ લેવા હજારોની સંખ્યામાં શિવભક્તો સોમનાથ મંદિર પરિસરમાં ઉમટ્યા હતા. ત્યારે હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી સમગ્ર પરિસર પણ ગુંજી ઉઠ્યો હતો.